તો તમને જો તમારા મુખે હસી આવતી હોય ને એને જોઈને તો સમજી લો તમારી એટલે હસો અને એના માંગર ના હરખના બસ એમ પ્રેમ પૂર્વક તમારી માં તમને ખુબ વાલ કરે છે એને જોઈને જ બસ એક આંખો પલડી જાય ઓખો આંસુ પડી જાય તો સમજી લો તમને તમે જે વાલ કરો છો ને એવો વાલ તમારી માં તમને કરે છે તારે આંસુ પડે ને આ તો જોવા જોયા નહીં બધી જગ્યાએ ભુવાજી માતાજી કઈક કરજો કોમ થઈ જશે આ થઈ જશે આ થઈ જશે એકવીસો રૂપિયા આલુ એકાવનસો પચીસ હજાર બગાડો પૈસા એ મફતમાં છે એની કદર કોઈ એટલે કોઈ પણ અરજી હોય કોઈ પણ વાત હોય તમે માગો માતાજી ના નહીં માતા આપશે તમારે જે જોઈએ બધું લિયાલ છે પણ યોગ્ય માંગણી રાખજો અને એક જ જગ્યાએ રાખજો મારી પર વિશ્વાસ આવતો હોય તો મારી પર રાખજો તમને મારી પર નહીં પણ કોઈ બીજી જગ્યાએ તમને ઓધરો વિશ્વાસ હોય તો એ ટકાઈ રાખો તમે તમારે તો હું એવી ગેરંટી છું કે આજે નહીં ભલે વર્ષે ને બે વર્ષે અહીંયા કોમ થશે પણ આ તો બધાને શું કઉ આ તો તો મોણોસ એવા છે ને છ છ બાર બાર મહિના સંપ્રદાય બદલે ઘડીક માં મેરડી માનો ભક્ત હોય ઘડીકમાં સ્વામિનારાયણ નો થઈ જાય છ મહિના પછી બીજા વરફ પછી કબીલ પણ સપનાય લે છ મહિના પાછો બીજો પણ છ મહિના પાછા સાઈ બાબા પકડી લે પૈ ક્યાં શનિવાર કરવાથી સારું થાય તો છ મહિનાજી બધા ભગવાન છે ને એવું ક્યાં કે તું તાર રખડ જા મારા પારે જે પહેલું પકડ્યું તું ને એને પારે વિશ્વાસ રાખ્યો ને તો આટલો સમય ગાળો તાર માં ના થાય તાર તારું કામ થઈ ગયું હોત હાય કે નહીં પણ આજના માણસો ને શું કહો આદત જ એવી થઈ જાય છે તો મારા બોલાય એવું જ નહીં પટેલ કોઈ કે આવું જ નહીં કશું બધી જગ્યા જોવા જોયા તા હારું કરજો હારું હા હારું કરજો એવું પ્રાર્થના કરાય પણ બધી જગ્યા માનતા બાધા રખાય જોવા લાગી સમય ગાળો હાલવાનો મને માતા સમય ગાળો હાલો હું કહું છું કે મારી તારી પર વિશ્વાસ છે બે વર્ષ તારો સતત હું રવિવાર આવતો જતો રહીશ તારો ભાવિક બનીશ પણ બે વર્ષમાં જો તું અજવાળું કરે અને મને સુખ શાંતિ બતાવે ને તો માં હું તારી પર આ જીવન ઓધરો વિશ્વાસ કરી લેસ તો બે વર્ષ નહીં વર્ષમાં અજવારા કરી પણ બે વર્ષમાં તો ક્યાંય તો નંબર નહી આવતો લાંબ બીજે જઈ આવીએ ભુવાજી હારા છે ગણી દોણા કે હાચું હોય છું બેન વધાર હાચા હોય છે પણ કોઈ ઉપર ભરોસો કરો મારી તારો દોઢ નો ભરોસો તો લે આવશે સારું ના માં એ ના થાય તો દોઢ નો ભરોસો હતો ને તન આ શું ખોટું હું તો દોઢ લીધા વગર કામ નહીં કરતો લે દોળ આલુ લે કુંવામ પર જા પર જા પડીશ નહીં પડે પાછો આવશે ના મારી એ ના થાય તો તું ભરોસો ક્યાં છે ને ભરોસો કોને કીધો કે જીવન પડતું હું કીધું એમના ભરોસો ક્યાં હોય મારો દીકરો પેલા દોણા ફેતો હતો માથું ચડશે દોણા જોવા જેમ કે આ કડિયુ ની માયા છે આ દોણા જોવા વાળા જોવો છે બરોબર છે અને હાચા હોય છે હું માનું છું કઈક હાચા ભુવાજી હોય ને પાટ બાટ નાખ્યા ને તો કોઈ માતા નું દેવ દુઃખ પકડાય હું માનું છું એવું નહીં હું માતા કઈક એવા ભુવાજી હોય છે જે હોય જેના જ્ઞાન હોય સમજ હોય અને માતાની નિસ્વાર્થ ભાવે સેવા સેવા ને એને એની માતા હાચો જવાબ આલે હાલે હા તો હોય સાચું પણ અત્યારે ધીરે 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 આ સમયગાળો એવો છે ને એટલે ઓની પર બહુ વિશ્વાસ થાય હોમ ગણી ના લેવામાં હાથમાં ગણી ન રાખ્યા હોય એકાવન ગણી હોય ને તો એકાવન છે ખરું ખરું કે એક પૂછ એક જૂના પેલા મઢમાં બેઠી માતા પેલા તરામ કરીને દોણા આલ્યા મારા દીકરા ના બાપ ને કે લે ગણ વેણ તો ગણ્યા અને વેણ નતું એને એવું થયું કે માતાજી હારું આટલા બધા માણસ બેઠા છે વેણ કીધું વધારો થયો તારું હું જો એવું કહીશ કે નહીં થયો તો હારું માતાજી ખોટું પડશે તો લાઈન કઈ દે હા તો બોલી હા જીશ તરત બોલી જુઠ્ઠું ચમ બોલે દોડા નહીં હું એ ખાલી હાલુ તું પરીક્ષા કરું પરીક્ષા કરું હાથે કરી ના લે વેણ ગણ શું કરે છે મને જૂની વાતો યાદ ના કરાવશો ને હા શું પણ એકદા પૂછ પકડી પાડે તો કે નહીં તરત શું કહે મારી ભૂલ થઈ જાય તો મેં કીધું હવે ભૂલ ના થાય કોઈ દાડો કાંઈ ખેર કરવા નહીં બેઠી હજુ તો મારા ચયા સ્ટેજ ઉપર પહોંચવાનું છે હજુ ખબર નહીં જોઈ લો આ સ્ટેજ આવી બધા ખેલ કરાવી દીધા મેં માતા દૂધ હું એક વાત સાચું કહી દઉં મને માતા દારૂ ચડાયો ચડાયલો પેલા બે વર હું દારૂ પીધો દારૂ પીધો આવો ગીત વગાડે ને એટલે પાછા દારૂ લાવ હારી હારી ઇંગ્લિશ બોટલો લાવ અને માતા બેઠી બેઠી જોઉં હારું તમે તમારે કરો વાંધો નહીં ચમકે નવા નવા છે એટલે મારે કયું બોલાય નઈ હજુ જ્ઞાન નહીં કરો વાંધો નહીં હેડો તમે મોજ માં રહો હું રહું કોઈ વાંધો નહીં લાવ સ્વીકાર લઈશ જેવું ઝેર આલો તો લઈ લઉં એમ એલ દારૂ ની વાત જવા દો બધા દુનિયા કે કાતો વારો માતાજી દારૂ આલે તો દારૂ પા પ્રસાદે લેવાનો ચાખીએ લાવો અત્યારે બધા દીકરા કરે એવું મેં બધા મજાક કરવા માંડ્યા દુનિયા કે આ બધું શું છે પણ હું માતા બેઠી બેઠી જોતી આજ મારા દીકરા નહીં આજ બધો રેગડીઓ અને બધી કથાઓ હોંભરી હોંભરી મને માતા ને દારૂ ચડાવવા આવ્યા છે તમે તમારે વાંધો ને ચડાવો એક દાડો જાહેર માં બોલી કે આજથી મારા દારૂ ચડવાનો બંધ આથી હું ચોખ્ખી મેલડી છું બહુચર જોડે બેહનારી માતા છું મને ચોખ્ખું નિવેદ આલ છું હું રાજીત છું અને જો ચોખ્ખું નિવેદમાં અને કોઈ વગર બોટલ દારૂ એ વગર દેશી દારૂ એ વગર કોઈ બકરા આલે જો જગત ના કોમ ના કરું મને મેલડી ને કહેજો આ છે ને આ દારૂ ની જગ્યા અપ મંગાવું છું નહી પણ એટલે

મને જોઈને મારા જેવું કરવા જાય છે તમારા નાના દીકરાઓ જોજો ઘેર છે તો ઘેર ચૂંદડી ઓઢીને કે રામ માડી રામ કરતા હશે કરા છે ને તો આજ હું કદાચ આવા સ્ટેજ ઉપર જાહેરમાં હું માતા સિગરેટ પીવું તો એ જોઈને શીખક નહીં અહીં જાહેરમાં કદાચ બોટલ લઈને દારૂ પીવું તે જોઈન શીખે નહીં તો હું માવતર છું ગોળા મારા સંસ્કાર આલવાના હોય સંસ્કાર બગાડવાના ના હોય આટલી બધી મર્યાદા રહી અને ગાદી પર આવું છું માતા સમજ્યા એટલે તમે બધું પણ મારી વાતો બધી સત્ય હશે કોઈ વાત હું આગી પાછી નહીં કરું તમને વિશ્વાસ આવે એવી જ વાત હશે હશે કે નહી રવિવાર જલ્દી આજે ખબર પડે છે આ ચુક્યા છો હજુ તમને એવું જ લાગે બે દાડા પેલા જ રવિવાર જ્યો લાગે છે કે નહીં ચમ ચોવીસ કલાક તમારું મન તમારું મુખડું મારા નોર્મના ગુણગાન ગાવામાં તમારું મન મને યાદ કરવામાં રચ્યુ પચ્યું રહ્યા છે એટલે દિવસો કપાયત ખબર પડતી એટલે ચિંતા કરતા ટેન્શન લેતા બેઠીશું રાખજો વિશ્વાસ નગો નહીં કરું અને દુઃખની વાત સુખ દુઃખની વાત જો સુખ અને દુઃખ એ કર્મો થી નિર્ધારિત હોય તમે જેવા કર્મ કર્યા છે ને જો જેણે જીવ કર્મ કર્યું છે ને એ ગમે તે રૂપમાં એને વેઠવું પડ જ આ સિદ્ધાંત નિયમ છે આમાંથી કોઈ બચે કોઈ એવું કે હું બચી જાઉં હું હંતાઈ જાઉં કોઈને ખબર ના પડે પણ ના જેણે જેવા કર્મ કર્યા છે એવા કર્મનું ફળ એને ભોગવવું જો પુણ્ય કર્યું હશે તો એને સુખ ભોગવવું પડશે પાપ કર્યું હશે દુઃખ ભોગવવું પડશે હવે તમે જોણે અજોણે કઈક જીવનમાં ખોટા કર્મો કર્યા કે નહીં અજાણતા કર્યા કે નહીં કોઈ એવો મનુષ્ય છે કે ગતિ જ ના રહે સંસાર ની ચાલે હારું ખોટું કરવું પણ તમે હારું કર્યું ખોટું કર્યું ભેગા કરમ કર્યા છે ને તે કરમ પ્રમાણે તમારા અમુક સમયગાળો સુખ આવશે અમુક સમયગાળો દુઃખ આવશે પછી અમુક સમયગાળો પાછું સુખ આવો પાછું દુઃખ આવો એ રીતે આ સંસાર છે ને એ પરિવર્તનશીલ છે કોઈ વસ્તુ સ્થાયી રહેતી કાયમ તમારું સુખ સ્થાયી રહેવાનું કે ના તમારું દુઃખ સ્થાયી રહેવાનું કોઈ એક જગ્યા હોય ને કોઈ વસ્તુ જો એ બધું પરિવર્તન થાય છે જે સમય જતો રહે પાછો આવતો એટલે આ સુખ દુઃખ છે ને એ તમારા કર્મો નિર્ધારિત છે તો એ છે ને માતાજી ગમે તેવા ભગવાન હોય ને તો એ તમારા કર્મોનું ફળમાંથી તમને કોઈ એ ના કરી શકે પણ કોણ બચી જાય આમાંથી જે માતાના શરણમાં આવી જાય કોણ બચી જાય માતાના જે શરણમાં આવી જાય જેમ આઈક સમજો એક તલાવ છે તલાવ મોટું તલાવ છે કોઈ માછીમાર હોય મોટી જાર નાખ મોટી આમ કરી નાખો આમ બધી માછલીઓન પકડવા હતા અને એ જાર આખા તલાવમાં બિછાઈ દે અને પછી એ બધી માછલીઓ તડફડિયા મારતી મારતી બહાર નીકળવાનું કરે પણ બહાર નીકળી શક પણ કઈ બચી જાય કઈ બચી જાય માછલી જે માછી મારના છે ને પગોમ હોય એ માછલી જાળમાં ફસાય જે માતાજીના ભગવાનના શરણ ઉધી હશે એ આ માયા જાણમાંથી બચી જવાના નક્કર બધી માછલીઓ ભરાઈ જવાની પણ આશન સંસાર તમારા હોમે દેખાય છે ને આખો સંસાર આવો માણસો પોતાનું લક્ષ્ય નહીં ખબર કે જીવનમાં મારે શું કરવાનું ખબર બેણી બેણી પૂછે તારે શું કરવાનું ખબર નહીં શું કરવાનું તો ચમ માતાજી આવે ખબર નહીં ચમ આવું બધા આવે એટલે આવું એટલે કઈક લક્ષ્ય ધારી ના લક્ષ્ય બનાવીને આવો કે કેમ મારા માતાજીને પારે જવું જીવનનું કઈક લક્ષ્ય તો હોવું જોઈએ કોઈ લક્ષ્ય બનાવો મોટો કરોડપતિ થઈ જવું નજોબોપતિ થઈ જવું ડોક્ટર બની જવું વકીલ બની જવું જજ બની જવું તે જજના જજ બની જાય અને રિટાયર્ડ થયા હોય ને રિટાયર્ડ જજ ને પૂછક ચમનું છે તો જજ કે છે જજ બની શું કોમ નું સુખ મળ્યું જ નહીં એવા જજ નહી આવતા ડોક્ટરો નહી આવતા નેતા નહી આવતા હવે એમનો શું દુઃખ છે જાહેર માં બોલી નહીં શકતા બાપડા તમને જોઈને ચમ કે ડોક્ટર જાતે જાહેર માં બોલે હું આવો દુખી છું તો તમે હસો ડોક્ટર થઈને દુખી થયો જજ થઈને દુખી થયો થાય કે નહીં પણ જો ભગવાનની માયા કે આવી જાહેર તમે તો બોલી શકો છો બધાની કે કે દુઃખ દુઃખ હોય ને પ્રગટ કરવાથી દુઃખ અર્ધુ થઈ જાય એટલે અહીંયા તમે કઈક મને આ તકલીફ છે બોલો ને તે તમારું દુઃખ જેટલા હોભરે ને એટલા મનમાં જેને જેને થોડો થોડો જીવ ભરે ને તો સમજી લે તમારું થોડી દુઃખ તાડક મળે પણ એ તો અહીંયા બોલી નહીં શકતા પણ તમે તો મારી આગળ બોલી